સુરતના વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો હાલ તો સામે આવ્યો છે, જેમાં એક સ્કૂલ બસના ચાલકે દારૂના નશામાં વિદ્યાર્થીઓ ભરેલી બસ હંકારી અકસ્માત સર્જ્યો હતો. જોકે સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાની થવા પામી ન હતી. સુરતમાં વારંવાર સ્કૂલ બસના કેટલાક ચાલકો બેફામ હંકારી બાળકો સાથે વાહન ચાલકો અને રાહદારીઓના જીવ પણ અદ્ધર કરે છે. ત્યારે હવે તો સ્કૂલ બસનો એક ચાલક નશામાં હોવાનું સામે આવ્યું છે. વાત એમ છે કે ઉગત ખાતે આવેલી રેડિયન્ટ સ્કૂલનો બસ ચાલક રોજ બાળકો સાથે સિંગણપોર વિસ્તારમાંથી પસાર થતો હતો. ત્યારે બુધવારે પણ રાબેતા મુજબ બસ ચાલક દિનેશ પટેલ આડત્રીસ બાળકોને લઈને પસાર થઈ રહ્યો હતો. જોકે બસ ચાલક દિનેશ પટેલ દારૂના નશામાં હોય તેમણે જોખમી રીતે બસ હંકારી અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત બાદ પણ બસ હંકારતા લોકોએ પીછો કરી ડ્રાઈવરને પકડી પોલીસને સોંપ્યો હતો. તદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાની ન થતા હાશકાર અનુભવમાં આવ્યો છે. હાલ પોલીસે દારૂડિયા બસ ચાલક દિનેશ પટેલની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જો ન કરે નારાયણ, અકસ્માત સર્જાય મોટો અને બાળકોને કાંઈ થાય તો એની જવાબદારી કોની? અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.